તો ફિલ્મ જગતમાં ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. તમને જણાવી દઈએ કે જાણીતી ફિલ્મ સ્ટાર સોફિયા લિયોનીનું માત્ર છવ્વીસ વર્ષની વયે નિધન થઈ ગયું છે. અભિનેત્રીના સાવકા પિતા દ્વારા એક નિવેદન જારી કરીને અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોફિયા થોડા દિવસો પહેલા તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સોફિયાના પરિવારમાં અને મિત્ર વર્તુળમાં ઘેરો આઘાત છે. સોફિયા લિયોનના સાવકા પિતાએ કહ્યું કે તેણીની અચાનક વિદાયથી તેના પ્રિયજનોને મિત્રોને ઘેરો આઘાત અને દુઃખમાં ડૂબી ગયા છે. આ દિવસે તેના પરિવારને સોફિયા એપાર્ટમેન્ટમાં બેભાન અવસ્થામાં ઢળેલી જોવા મળી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા પણ તેના મૃત્યુનું કારણની તપાસ કરવામાં આવી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.